જય શ્રી કૃષ્ણ. આજે વાત કરવી છે શ્રેષ્ઠ દાન. વાત છે મહાભારતની. મહાભારતનું 18 દિવસનું યુદ્ધ પૂરું થયું અને પાંડવો જીતી ગયા, કૌરવો હારી ગયા, કારણ કે કૌરવો અધર્મ તરફ હતા. એટલે પાંડવોએ અશ્વમેઘ યજ્ઞ કરવાનું નક્કી કર્યું. યુધિષ્ઠિરને પણ થોડોક ગર્વ આવી ગયો હતો કે અમે યુદ્ધ જીતી ગયા, અને તેને ભવ્ય અશ્વમેઘ યજ્ઞ કર્યો. અનેક દેશોમાંથી બ્રાહ્મણોને બોલાવવામાં આવ્યા, અનેક લોકો ભેગા થયા અને સુંદર મજાનો અશ્વમેઘ યજ્ઞ થયો. કોઈની તાકાત નહોતી કે પાંડવો સામે થઈ શકે. યજ્ઞની પૂર્ણાહુતિ હતી ત્યારે એક નોળિયો આવી ચડે છે અને યજ્ઞનો વધેલો જે એઠવાડ હતો એની અંદર આળોટવા લાગે છે. ઘણા સમય સુધી એ આળોટે છે અને પોતાના શરીર ઉપર જુએ છે. ફરી વખત આળોટે, ફરી વખત પોતાના શરીર ઉપર જુએ, પણ કંઈ ફેર ન થાય. ત્યાં રહેલા યજ્ઞના બ્રાહ્મણ તેમને જોતા હતા. ત્યાર પછી નોળિયો જોર જોરથી હસવા લાગ્યો. તેને કે જાણે વાચા ફૂટી હોય એમ બોલવા લાગ્યો. આથી યજ્ઞના બ્રાહ્મણોને નવાઈ લાગી અને તેમને કહ્યું કે લય નોળિયા, તું કેમ હસે છો અને ક્યારનો હું આલોટા કરે છો? તો નોળિયાએ કીધું કે આવડો મોટો યજ્ઞ હતો, મહારાજા યુધિષ્ઠિરનો યજ્ઞ, છતાં પણ મારું શરીર એવું ને એવું રહ્યું. તો બ્રાહ્મણે પૂછ્યું, એવું ને એવું? ત્યારે નોળિયાએ કીધું કે મારું અડધું શરીર જુઓ તમે, સોનેરી દેખાય છે? તો બ્રાહ્મણો કે હા. અને આ અડધું શરીર હું સોનાનું કરવા માટે યજ્ઞનું નામ સાંભળીને અહીં આવ્યો હતો અને યુધિષ્ઠિર રાજાએ ઘણા બધા દાન દીધા હતા, એટલે હું તપાસ કરવા આવ્યો કે મારું અડધું શરીર સોનાનું થઈ જાય છે, પણ ન થયું. આથી બ્રાહ્મણોને નવાઈ લાગી. એને પૂછ્યું કે તો બાકીનું અડધું શરીર તારું સોનાનું કઈ રીતે થયું? તો નોળિયો તેની વાત કરે છે કે ઘણા સમય પહેલાંની વાત છે, એક બ્રાહ્મણ પરિવાર રહેતો હતો. એક બ્રાહ્મણ, તેમની પત્ની, એક એમનો દીકરો અને તેમની પુત્રવધુ, આ ચાર એ ઘરની અંદર રહે. ખૂબ દયાળુ સ્વભાવ તેમનો. કોઈ પણ મહેમાન આવે તો તેમને આદરપૂર્વક સન્માન કરે, તેમને જમાડે અને પછી મોકલે. પરંતુ પરિસ્થિતિ એવી ઊભી થઈ કે દુષ્કાળ પડ્યો અને અનાજના દાણા પણ મળતા બંધ થયા. નહીંતર ચારેય જણા ખેતરમાં જતા, અનાજના દાણા ભેગા કરતા અને એમાંથી જે રાંધ્યું હોય તે ખાતા, અને એ પણ કોઈ મહેમાન આવ્યું હોય તો તેમને જમાડીને પછી જમતા. પરંતુ દુષ્કાળની અંદર એ દાણા મળવાનું પણ બંધ થઈ ગયું. ગરીબ ત્રણેય અને ભૂખ્યા રહેવાને કારણે એક ખેતરમાંથી બીજા ખેતરમાં ફરવા લાગ્યા. એક દિવસ ઘણું બધું ચારેય ભટક્યા અને અંતે થોડાક જુવારના દાણા તેમને મળ્યા અને એ ઝાડના દાણા લઈ અને ચારેય ઘરે આવે છે. ચપટી ચપટી દાણા ભેગા કરી અને અનાજ ભેગું કરી અને રસોઈ બનાવે છે. કેટલાય દિવસે આજે તેને ખાવા મળે એવું લાગતું હતું, કારણ કે ઘણા દિવસથી તેનો ઉપવાસ ચાલતો હતો. જેવો રસોઈ બની અને જમવા બેઠા ત્યાં ભિક્ષામ દેહી કહી એક બ્રાહ્મણ અંદર આવે છે. તો ચારેના મોં એકદમ આનંદિત થઈ જાય છે. કેટલા દિવસના ભૂખ્યા હોવા છતાં પેલા મહેમાનને પોતાના ઘરે તેડી લાવે છે અને રાંધેલી થોડીક રસોઈ એ બ્રાહ્મણને જમાડી દે છે અને પોતે ખૂબ આનંદ અનુભવે છે. પેલા બ્રાહ્મણ તો જમીને જતા રહે છે.
અને આ ચારેય વ્યક્તિઓ ભૂખને કારણે મૃત્યુ પામે છે. પોતે ભૂખ્યા હોવા છતાં પણ તેમનું દાન એને પેલા બ્રાહ્મણને કરી દીધું. આટલું એ નિસ્વાર્થ ભાવે જીવન જીવતા હતા. એ થોડાક દાણા વધેલો એઠવાડ પડ્યો હતો, ત્યાં આવીને હું આલોટ્યો એટલે મારું અડધું શરીર છે ને એ સોનાનું થઈ ગયું. અને અડધું શરીર સોનાનું કરવા માટે હું અહીં આવ્યો હતો. આ તો રાજા મહારાજા છે, છતાં પણ મારું અડધું શરીર સોનાનું ન થયું, એટલે મને હસવું આવે છે. રાજા યુધિષ્ઠિરે એમની વાત સાંભળી. તેમના મનમાં ઊભો થયેલો નાનો એવો ગર્વ, અભિમાન એ ચકના ચૂર થઈ ગયું અને એમને પણ થયું કે મારી પાસે તો આટલી સંપત્તિ છે ત્યારે હું દાન કરું છું, પણ પોતાના જીવ માટે પણ મેળવેલું અનાજ બીજાને આપી દે એ મહાન દાની છે, એ શ્રેષ્ઠ દાની છે. ત્યારે એ હાથ જોડી યુધિષ્ઠિર નોળિયાને કહે છે કે ભાઈ નોળિયા, તારી વાત એકદમ સાચી છે. હું ભલે આ દેશનો રાજા હોઉં, પણ મારા દાન કરતા એ બ્રાહ્મણનું દાન શ્રેષ્ઠ હતું. આમ પોતાના જીવ અને પોતાના નિસ્વાર્થ સ્વાર્થ જોયા વિના અન્યને આપેલું દાન એ સૌથી શ્રેષ્ઠ દાન બની જતું હોય છે.